નેત્રંગમાં આમ આદમી પાર્ટીની આવતીકાલે થનારી જાહેર સભા સંદર્ભે સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ જાહેર સભા એકમાત્ર રાજકીય સ્ટન્ટ છે, અહીં આમ આદમી પાર્ટીનું કોઈ અસ્તિત્વ જ નથી.
આવતીકાલે Bharuch જિલ્લાના નેત્રંગ ખાતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન બંને નેત્રંગ ખાતે રેલી અને જનસભાને સંબોધન કરશે. ત્યારે આ મામલે હવે મનસુખભાઈ વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. આપના નેતાઓ સામે આકરા પ્રહારો કરતા મનસુખભાઈ વસાવાએ આ એક રાજકીય સ્ટન્ટ હોવાનું જણાવ્યું હતું. ટૂંકા સમયગાળામાં ચેતર વસાવાની વધેલ લોકપ્રિયતા અને આદિવાસી સમાજમાં ચેતર વસાવાએ ભરોસો કાયમ કરી નાખ્યો છે, જેને લઈને સરકાર પણ હવે ચૈતર વસાવા મામલે બે પગલા આગળ વિચારતી થઈ ગઈ છે. તેવામાં ચૈતર વસાવા પર તાજેતરમાં જ વનકર્મી પર હુમલો કરવા સંદર્ભે દાખલ થયેલ ફરિયાદ મામલે તેઓ હાલ જેલવાસ ભોગવી રહ્યા છે. ત્યારે હવે આવતીકાલે નેત્રંગ ખાતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન બંને નેત્રંગ ખાતે રેલી અને જનસભાને સંબોધન કરવા માટે આવનાર છે. પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે આ તમામ પ્રોગ્રામ દેડિયાપાડાના આપના ધારાસભ્ય ચેતર વસાવાના સમર્થનમાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે જે બાબતે ભરૂચના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ આ બંને મુખ્યમંત્રીઓ આવી રહ્યા છે જે એક રાજકીય સ્ટન્ટ છે એની વાત કરી નાખી છે. મનસુખભાઈ વસાવા આમ પણ ચેતર વસાવાને પોતાના રાજકીય હરીફ ગણે છે. ભલે તેઓ મંચ પર કહેતા હોય કે ચૈતર વસાવા હજુ તો એક જ ચૂંટણી જીત્યા છે, પરંતુ તેઓ ક્યાંક ને ક્યાંક ચેતર વસાવાને પોતાના રાજકીય હરીફ માને છે. જેનું મુખ્ય કારણ એ છે કે થોડા સમય પહેલા જ તેમણે સ્ટેજ ઉપર કહ્યું હતું કે મરહુમ અહેમદભાઈ પટેલની પુત્રી તેમની સામે સાંસદની ચૂંટણી લડવા માટે હરીફ ગણી શકાય, બાકી ચૈતર વસાવા ટૂંકા પડે તેમ તેમણે સીધી અને આડકતરી રીતે કહી નાખ્યું હતું. જેના પરથી કેટલાક રાજકીય વિશ્લેષણ કરતા લોકોનું માનવું છે કે મનસુખભાઈ વસાવા જાણે છે કે ચૈતર વસાવા તેમની સામે ઊભા રહે તો ચૂંટણી જંગ મુશ્કેલ બની શકે, જેને લઈને જ તેઓ ક્યાંક ને ક્યાંક વારંવાર મરહુમ અહેમદ પટેલની સુપુત્રી મુમતાઝ પટેલ તેમની સામે ચૂંટણી જંગમાં ઉતરે તે માટે માહોલ ઊભો કરી રહ્યા છે. ત્યારે હવે બે મુખ્યમંત્રી નેત્રંગમાં આવતીકાલે સભા સંબોધન કરવા માટે આવી રહ્યા છે અને આપની પાર્ટીને ગુજરાતમાં મજબૂત કરવાનો એક પ્રયાસ કર્યો છે. એમને ચેતર વસાવાની કંઈક પડી નથી, પરંતુ ગુજરાતની પ્રજા સમજે છે. આજે દિલ્હીમાં એમના જ મંત્રીઓ જ્યારે જેલમાં હોય ત્યારે એમને છોડાવવામાં નિષ્ફળ રહ્યા છે, ત્યારે અહીંયા આવી આ બંને મુખ્યમંત્રીઓ શું સાબિત કરવા માંગે છે તેવા પ્રશ્નો આ સભાને લઈને મનસુખભાઈ વસાવાએ પૂછી નાખ્યા છે. Bharuch એ મારો મત વિસ્તાર છે અને ભરૂચની પ્રજા સમજે છે, લોકોને ખોટા પ્રલોભન આપવા આવી રહ્યા છે. આજે આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી ગુજરાતમાં કાંઈક કાઠું કાઢીએ એ ઉદ્દેશ સાથે ગુજરાતના નેત્રંગ મુકામે આવી રહ્યા હોવાના તેઓએ આક્ષેપ કર્યા હતા અને આવા ખોટા શક્તિ પ્રદર્શન કરવાથી એમને કંઈ મળવાનું નથી અને જેલમાં રહેલા કોઈ છૂટવાના નથી. આ તો એક ચૂંટણી સ્ટન્ટ છે અને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, પણ આ ગુજરાતની પ્રજા છે, આ બધું સમજે છે તેમ સાંસદ મનસુખભાઈ વસાવાએ કહ્યું હતું. ત્યારે હવે નેત્રંગમાં આવતીકાલે આપના ૨ મુખ્યમંત્રીઓના આગમનથી મનસુખભાઈ વસાવાની રાજકીય સફરની ચિંતામાં પણ વધારો થયો હોવાનું રાજકીય પંડિતો માનતા થઈ ગયા છે.
નેત્રંગ મુકામે આમ આદમી પાર્ટીના દિલ્હીના મુખ્યમંત્રી માનનીય અરવિંદ કેજરીવાલા તથા પંજાબના મુખ્યમંત્રી એ નેત્રંગની એક સભામાં આવી રહ્યા છે. અહીંયા આવવાનો એક જ ઉદ્દેશ્ય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય ચૈતરભાઈ વસાવા ફોરેસ્ટના કાયદાને લઈને જમીન ખેડાણના કારણે તેઓ આજે જેલમાં છે. એક સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ જેલમાં હોય એટલે એને છોડાવવા માટે ટોટલી કાયદાકીય પ્રક્રિયા કરવી પડે, કોર્ટના રાહે એને છોડાવવા માટેની જે પણ કંઈ પ્રયત્નો કરવા હોય એ કરવા પડે, પણ એ નથી કરતા અને એક શક્તિ પ્રદર્શન કરે છે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં. એટલે આખો આખો કાર્યક્રમ એ આખો પોલિટિકલી છે. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આખા ગુજરાતમાં ટ્રાઇબલ વિસ્તારમાં કંઈક કાઠું કાઢીએ એ ઉદ્દેશ્ય સાથે, એક પ્રચારના ઉદ્દેશ્ય સાથે જ એ આજે ગુજરાતમાં નેત્રંગ મુકામે આવી રહ્યા છે. ખરેખર શક્તિ પ્રદર્શનથી જેલમાં જે પણ વ્યક્તિ હોય એ છૂટી જતા હોય તો દિલ્હી સરકારના મંત્રી મનીષ સિસોદિયા, આ ઉપરાંત રાજ્યસભાના એમના સભ્ય સંજયસિંહ, ઉપરાંત શિક્ષણ મંત્રીથી માંડીને બીજા અન્ય 2 થી 3 લોકો એમના મંત્રીઓ જેલમાં છે, તો ત્યાં શક્તિ પ્રદર્શન કરે ને કર્યા પણ છે તો તે છૂટી ગયા છે. આ લોકોને ગેરમાર્ગે દોરવા માટે આપ આદમીના પાર્ટી અહીંયા નેત્રંગમાં જાહેર સભા કરી રહ્યા છે. બાકી બીજું એમાં કોઈ નથી, એક માત્ર ને માત્ર આ રાજકીય સ્ટન્ટ છે. એ વાત સાચી છે કે વિધાનસભાની ચૂંટણી વખતે લોકોમાં એક પ્રકારનું એમને વાતાવરણ બન્યું કે આ વખતે ગુજરાત અમે જીતી જઈશું, મુખ્યમંત્રી આપ પાર્ટીનો બનશે, આપની સરકાર બનશે અથવા તો કોંગ્રેસના સાથે ગઠબંધન કરીને મારી સરકાર બનશે, એ રીતના જોરશોરથી પ્રચાર કર્યો. એ જ રીતના હવે પણ ગુજરાતની લોકસભાની સીટો મોટાભાગની અમે જીતીશું એ ભ્રમમાં અને લોકોને ગેરમાર્ગે દોરવામાં ચૈતરભાઈનો મુદ્દો લઈને આ નેત્રંગની સભામાં એ આવી રહ્યા છે, પણ એમાં એમને કંઈક સફળતા મળવાની નથી. તો Bharuch લોકસભામાં તેમાં પણ નેત્રંગ મારો જે મત વિસ્તાર છે એમાં જ આ બંને મુખ્યમંત્રી આવી રહ્યા છે. તો એના પાછળ એક જ ઉદ્દેશ્ય છે કે આ Bharuch એવું સેન્ટર છે કે એના થકી આમ આદમી પાર્ટીનો સરળતાથી ચૈતરના મુદ્દે અમે પ્રચાર કરી શકીએ અને આમ આદમી પાર્ટીને મજબૂત કરી શકીએ, એ જ ઉદ્દેશ્ય છે. છતાં પણ એમાં એમને સફળતા મળવાની નથી. ભૂતકાળનો ઇતિહાસ લોકો, ગુજરાતના લોકો જાણે છે. લોકોને ખોટું બોલવું, મફત બધું અમે આપીશું, એસટી બસમાં મફત મુસાફરી કરાવીશું, વીજળી મફત આપીશું, ઘણી બધી મફતની સુવિધા આપીશું, એ રીતના આ લોકો દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીના લોકો કહે છે. પણ ગુજરાતની જનતા ખૂબ સારી રીતે જાણે છે કે બધું જ મફત હતી તો સરકારનો આખો વહીવટ કઈ રીતના ચાલવાનો છે. આમ આદમી પાર્ટીને વિધાનસભામાં પણ નથી સફળતા મળી ને આ વખતે પણ નથી ક્યાંય સફળતા મળવાની. તો ગુજરાતની જનતાને, ખાસ કરીને Bharuch લોકસભાની જનતાને મારી નમ્ર અપીલ છે કે આ એક પ્રકારનો સ્ટન્ટ છે. સ્ટન્ટ કરવો હોય રાજકીય રીતના તે કરી શકે, પણ આ રીતના ના થાય. માણસે જેલમાં હોય અને જેલમાંથી એને છોડવા માટે આવી શક્તિ પ્રદર્શન કરે એ બિલકુલ પ્રજાને ગેરમાર્ગે દોરવાનો આમનો આખો કાર્યક્રમ છે.